સાહેબ, જેની જેટલી એ આબાદી એની એટલી ભાગીદારી હરેક ક્ષેત્રમાં, એ પછી શૈક્ષણિક હોય કે પછી રાજકીય હોય કે પછી નોકરીમાં, ટૂંકમાં બધી જેની જેટલી આબાદી એની એટલી ભાગીદારી હોવી જોઈએ એવું અમે અત્યારે એક આપને દેવા આવ્યા છીએ. અને એમાં એવું છે કે 27 અત્યારે ઓબીસી છે એ 27% અનામત છે. જ્યારે 27% 1994માં હતું ત્યારે છે ને સાહેબ, એમાં 82 જાતિ હતી. અત્યારે એમાં ધીમે ધીમે કરતાં એમાં જે છે એ જ્ઞાતિઓ વધતી ગઈ છે ઓબીસીમાં, પણ જે અનામતનું પ્રમાણ છે એ અત્યારે 27% છે તો એમનામ છે. એટલે અમારી એવી માંગણી છે કે વધારીને અત્યારે 54% સાહેબ કરવામાં આવે એવી અમારી માંગણી છે. અને આ જે છે એ બધે બીજા અલગ અલગ રાજ્યોમાં પણ, એમાં તેલંગાનામાં છે તો 42% છે, પછી તમિલનાડુમાં 50% છે, કેરળમાં 30% છે, આંધ્રપ્રદેશમાં 29% છે. એ રીતના અલગ અલગ રાજ્યોમાં જે જેટલી વસ્તી ઓબીસીની એ પ્રમાણે એ લોકોને એની ભાગીદારી આપવામાં આવી છે. તો અમારી એવી માંગણી છે કે ગુજરાતમાં પણ જે 27% છે એની જગ્યાએ અત્યારે 54% ઓબીસીને અનામત ફાળવવામાં આવે અને બધી જગ્યાએ એની એ પ્રમાણે એની નિમણૂકો કરવામાં આવે અને એની જગ્યા અનામત રાખવામાં આવે એવી અમારી માંગણી છે.